Gir Somnath જિલ્લાના વેરાવળમાં શ્રી સમસ્ત ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશન હેઠળની ખારવા લોધી જ્ઞાતિના નવા હોદ્દેદારોની વરણી સંપન્ન થઈ છે. ગત સત્તર જૂનના રોજ યોજાયેલી સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. તો સભામાં પ્રવર્તમાન પટેલ મોહનભાઈ છગનભાઈ ભરાવાલાએ વર્ષ બે હજાર ચોવીસ પચીસનો હિસાબ અને કામગીરીનો અહેવાલ રજૂ કર્યો હતો. તો નવા પટેલ તરીકે બાબુભાઈ ખીમજીભાઈ ગોયલની બિનવરણી થઈ. સંસ્થાના ભૂતપૂર્વ પટેલ ચુનીભાઈ શ્યામજીભાઈ ગોયલને લોધી સમાજના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ઉપપટેલ તરીકે કાનજીભાઈ હીરાભાઈ ધારાવાલા અને ધનસુખભાઈ હરિભાઈ વાણિકની સર્વાનુમતે પસંદગી થઈ. તો પરંપરા અનુસાર નવા ચૂંટાયેલા હોદ્દેદારોએ કામનાથ મહાદેવના દર્શન કર્યા. સમાજના કાર્યાલય ખાતે પટેલ રામજીભાઈ ફોપંડી, અધ્યક્ષ ચુનીભાઈ ગોયલ અને પટેલ બાબુભાઈ ગોયલનું હારતોરા સાથે સ્વાગત કર્યું હતું. તો નવનિયુક્ત પટેલ બાબુભાઈ ગોયલે સમાજના વિશ્વાસને સાર્થક કરવાની ખાતરી આપી. સમાજના ચોવટિયાઓ તરીકે રામજીભાઈ દેવજીભાઈ કુહાડા, દીપક પ્રેમજીભાઈ મલવાડી, ચંદનભાઈ ખીમજીભાઈ ખોરબા, જાદવભાઈ રામજીભાઈ ખોરબા, કેશવભાઈ શામજીભાઈ ગોયલ, નરસિંહભાઈ માવજીભાઈ ચોમાર, અર્જુનભાઈ ખીમજીભાઈ મરવી, હરેશભાઈ રામજીભાઈ બરદરસાઈ, મોનજીભાઈ શામજીભાઈ વાદર અને નવીનભાઈ ધનસુખભાઈ ફોપંડીની નિમણૂક કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.